તળાજાના ઉચડી ગામે ઉચડીયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાય. જ્યારથી ઉચડીયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે દીપમાળા કરવામાં આવે છે. આજની દીપમાળા ઉંચડી ગામના શિવભક્ત એવા ચૌહાણ ભરતભાઈ વશરામભાઈ અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને ખદરપરના કથાકાર હાર્દિકભાઈ રાજ્યગુરુ, અશોકભાઈ જોશી અને તેમની સાથે પધારેલ મહેમાન શિવભક્તો ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના સાનિધ્યમાં પધારે અને કથાકાર હાર્દિકભાઈ રાજ્યગુરુ દ્વારા દરેક શિવભક્તોને અભિનંદન પાઠવ્યા અને આવી જ રીતના દીપમાળા ખૂબ મોટી સંખ્યામાં થાય એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના પણ કરી.
ત્રંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં તુ શિવાલયે. એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પદંતર સપ્તજન્મકૃतं પાપં સ્મરણેન વિનશ્યતિ.
મહાદેવ ઉસડિયા હનુમાનજી મહારાજ. આજની આપણી દર સોમવારની જેમ ખૂબ સરસ મજાનું દીપમાલાનું આયોજન થાય છે. એ બાપુ ઘણીવાર આપણો વિડીયો યુટ્યુબના માધ્યમથી કે ફેસબુકના માધ્યમથી જોતા હોય છે. તો બાપુ પૂજ્ય હાર્દિકગીરી રાજગીરી બાપુ, અશોકભાઈ, અણદુભાઈ, ગણપતસિંહ અને અમારા લોકપ્રિય એવા દેવશી બાપુ ખદર પર સરપંચ. આવવાનું બુધાભાઈને ઘરેથી હતું, પણ બાપુ કે અમારા ભાઈ કે આજે ફરી દીપમાલાનો અમને અવસર પ્રાપ્ત થશે. તો ઉચડી ગામના આંગણે ખૂબ સરસ એવું કાર્ય થાય છે. પણ દેવસી બાપુ એમ કહે છે કે આ દીપમાલા આ એકવાર મારે રૂબરૂ નિહાળવી છે. બાપુ અવારનવાર કહેતા હોય કે આટલી સંખ્યામાં ખૂબ દર સોમવારે થાય છે, ખૂબ સારી વાત કહેવાય. ઉસડી ગામનો ભાવ એ તો આપણે બાપુને 9 દિવસ સપ્તાહમાં ખૂબ સરસ એવું રામપારાયણનું જ્ઞાન આપણે સાંભળ્યું અને ખૂબ સરસ સારું એવું દાન પણ આવ્યું. તો ઉપસ્થિત તમામ મારા શિવ ભક્તોને મારા જય ભોળાનાથ. બાપુ, એક નાનકડી એવી બૌદ્ધ વાર્તા. એક ગામડા ગામ ઉછળી જવું સરસ મજાનું. આપ તો વક્તા છો, પણ મારી ખાલી કાલી ગેલી ભાષામાં એક નાના, એટલે ત્રણ વ્યક્તિઓ ગામની અંદર પ્રવેશ કરે છે ત્યારે બાપુ છે એમને અટકાવે ને પૂછે છે કે ભાઈ, તમે કોણ છો અને ક્યાં જાઓ છો અને શું કામ જાઓ છો?
એટલે કીધું કે ભાઈ બાપુ, હું મૃત્યુ છું. બીજાએ કીધું હું બીમારી છું, અને ત્રીજાએ કીધું હું ભય છું. સરસ, શું કામ આવ્યા છો? કે આ ગામની અંદર જે લોકો વસે છે એમને એમના કર્મનું ફળ અમારે આપવું પડશે, એટલે આ કર્મનું ફળ હું આપવા માટે જાય છે ત્યાં. કે ભાઈ ગામની અંદર તો બધા ખૂબ સારા કામ જ કરે છે, કોઈ કોઈને નડતું નથી, અને નડે છે એને બધી ખબર છે કે હું કરવું ને હું ના કરવું. ધર્મનું કાર્ય હોય એમાં કોઈ નડે તો એને મહાદેવ એનું જેનું ફળ આપતો હોય આપી દઈશ. એ કે એવું નથી, ગામની અંદર બધા સારા ન હોય એમ બધા ખરાબે ન હોય, એટલે સારા સારા છે એને અમે રહેવા દેવું, પણ જે બીજો કચરો છે એને અમે કે લઈને નીકળી જઈશું, એટલે અધર્મીઓને કાંઈ વાંધો નહીં. મૃત્યુને પૂછ્યું તું કેટલા જણાને લઈ જઈશ? એ કે હું 10 જણાને. બીમારીને કેટલા જણાએ કીધું? બીમારી કે હું બાબુ 5 જણા. કાંઈ વાંધો નહીં. ભાઈને કે તું કેટલા જણાને ગામમાંથી લઈ જઈશ? હું એક પણ વ્યક્તિને નહીં લઈ જાઉં. કાંઈ વાંધો નહીં. ગામમાં પ્રવેશ કરે છે. 10-15 દિવસ પછી એ સંત મઢીએ બેઠા છે, એટલે ત્રણેય વ્યક્તિ નીકળે છે. એટલે મૃત્યુએ 10નું કીધું તો એમની સાથે 10 લોકો જ હતા. બીમારી 5 લોકોનું કીધું તો એમની જોડે 5 જણા જ હતા. પણ બાપુ ભય છે ને એને એમ કીધું કે હું એક પણ વ્યક્તિને નહીં લઈ જાઉં, છતાં એમની પાછળ લાંબી કતાર હતી આમ. એટલે સંતે એમને પૂછ્યું કેમ ભાઈ, આમને 10 કીધા હતા તો બરોબર છે, કે 5 કીધા હતા એ બરોબર છે, પણ આ ભઈએ એક પણ વ્યક્તિની ના પાડી હતી કે હું નહીં લઈ જાઉં, તો આવું શું કામ? તો એને એમ કીધું કે સંતને એમ કીધું કે ગુરુજી, હું એક પણ વ્યક્તિને લઈ જતો નથી. આ લોકોએ કર્મ એવા કર્યા છે કે એ બીવે છે. ધર્મનું કામ ચાલતું હોય તો એની અંદર કંઈક મિસ્ટેક કરી હોય, કોકને કંઈક નડ્યા હોય, કોકનું કંઈક સારું કામ થતું હોય, પાડોશીને ઘેર સારું હોય તો એને કંઈક નડ્યા હોય, કંઈક સારું કામ થતું હોય કે કોઈ પણ ધાર્મિક હોય તો એ માણસને કાંઈ તકલીફ નથી. તો બાપુ કે આમ આ લાંબી કતારમાં છે એ બધા અધર્મીઓ છે? તો કે ના ના, બધા અધર્મીઓ નથી. બધા બીમાર? તો કે નહીં, બીમાર તો આ 5 રહ્યા. મૃત્યુ કે આ 10? તો કે આ બાપુ એ મૃત્યુ પામેલા 10 લોકો છે આ ગામની અંદર. તો એ કે આ લાંબી કતાર કોની છે? તો કે ભય જે પામ્યા છે, ભયથી જે ભય મુક્ત નથી, ભય કે જેને મૃત્યુનો ભય છે, મૃત્યુ પામી ગયા એ તો 10 જણા છે, પણ ભય એક એવી વસ્તુ છે કે તમને એમ થાય કે ભાઈ હું આજે મરી જઈશ, કાલે મરી જઈશ, પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે.
તો આની અંદર ભય છે એ એક પણ વ્યક્તિને સાથે નહીં લઈ જવા છતાં બાપુ અંદરથી એવો ભય પેદા હોય આપણને. કોઈ પણ વ્યક્તિ હોય એ ગમે એટલો મહાન હસ્તી હોય, પણ એકવાર આપણું મૃત્યુ છે એ નિશ્ચિત છે. છેલ્લે આપણે શિવના શરણમાં એકવાર જવું જ પડશે. તો ભય છે ને એની પાછળ લાંબી કતાર હતી, એનું કારણ હતું. એ અધર્મીઓ નહોતા, એ મૃત્યુ પામેલા લોકોય નહોતા, પણ એની અંદર એક ભય હતો કે ભાઈ આ લોકો જે ગયા છે તો અમે આજે નહીં તો કાલે જવાના છીએ. તો એવી જ રીતના એ વધારે બધા લાઈનમાં ઊભા રહી ગયા. બસ વધારે તો કાંઈ નહીં કહેતો. ઉપસ્થિત તમામ શિવભક્તોને ફરી ફરીને વંદન. ક્યારેક અમુક સંજોગો વસાત દીપમાલામાં હાજર નથી રહી શકતો તો માફ કરજો. બીજું, પૂજ્ય બાપુ ઉચડીના આંગણે પધાર્યા છે ત્યારે આપણે એમનું બાપુ ભાવભર્યું સ્વાગત કરીએ છીએ. તમામ તમારા જે સાજિંદાઓ, અમારે રઘુભાઈ ખૂબ સરસ મજાની આગવી શૈલીની અંદર આપણને ખૂબ રામાયણની અંદર સારા એવા ગીતો સંભળાવ્યા છે. તો એમને પણ ફરીવાર દીપમાલા અને ઉચડી ગામને આંગણે જ્યારે પધાર્યા છે ત્યારે ગામની અંદર કાંઈ પણ એવો સારો કાર્યક્રમ હશે કે કાંઈ ધાર્મિક આયોજન હશે ત્યારે આપણે એમને ફરીવાર આમંત્રણ પાઠવશું. બસ વધારે તો નહીં કહેતા. આજની જે દીપમાલા છે એમને ભગવાન શિવ ખૂબ સુખ સમૃદ્ધિ અને સારું એવું વૈભવ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરે એવી શિવના શરણોમાં પ્રાર્થના. જય ભોળાનાથ.
ત્યારે એણે એવો વિચાર કર્યો કે હવે હું જ્યાં ગઈ હતી ત્યાંથી મને આ સંતાન તો પ્રાપ્ત થયું, પણ હવે મારી પાસે કાંઈ છે તો નહીં, તો મારે ત્યાં જઈ અને પીરની મજારે મારે લઈ શું જવું? આડોશી પાડોશીના કામ કરી અને એક 10થી 15 રૂપિયા બચાવ્યા. 10-15 રૂપિયાનું વસ્તુ આવે શું? તો એણે એવો વિચાર કર્યો કે જે આવે તે જલેબી આવે. શું આવે 10-15 રૂપિયાનું? તો જલેબી આવે. તો કંદોઈની દુકાને જાય છે કે ભાઈ મને એક 10-15 રૂપિયાની જલેબી બાંધી આપો. એ જલેબી લઈ અને ત્યાં મજારે જાય છે, ટૂંકમાં પીરની દરગાહે ત્યાં જલેબી ધરાવે છે. ખબર છે કે કોઈ ભગવાન કોઈ વસ્તુ ખાતા નથી, જમવાનું પ્રસાદ લેવાનું તો આપણે જ હોય છે. પ્રસાદી ધરાવ્યા પછી તે મુજાવરને કહે છે કે મારે શેર મોટીની ખોટ હતી, અહીંયા આવ્યા પછી મારે આ સંતાન થયું છે, એના માટે મારી પાસે કાંઈ સગવડતા ન હતી, પણ હું એક જલેબી લાવી છું, ભગવાનને મેં થાળ ધરાવ્યો છે અને તમે પ્રસાદી લ્યો. ત્યારે ફકીર એવું કહે છે એને કે મારે આજે રોજુ છે. ફકીર એવું કહે છે કે આજે મારે રોજુ છે એટલે હું કોઈ વસ્તુ, અમે પાણી પણ ન પી શકીએ, તો અમારે પ્રસાદી લેવી કઈ રીતે?
હવે ગરીબ સ્ત્રીએ એક જ નિહાકો નાખ્યો, એટલું જ મુખમાંથી બોલાણું કે ગરીબ માણસ હોય એના કિસ્મત પણ ગરીબ હોય. આટલું સ્ત્રીના મુખમાંથી બોલાયું એટલે મુજાવરે પીરને એટલું કીધું કે પ્રભુ, આજે તારું રોજું તૂટે એ મને મંજૂર છે, પણ આ એક સ્ત્રીનું દિલ તૂટે એ મને મંજૂર નથી. હવે આમ કરી અને એણે સ્ત્રીને કહ્યું કે લાવ બેન એ જલેબી, અને એ મુજાવરે જલેબી ટૂંકમાં ખાધી, એનું રોજું તોડ્યું. એણે એનું વ્રત જે કાંઈ હતું, આપણે વ્રત રહીએ છીએ એટલે સવાર સુધી આપણે કે ભાઈ સાંજ સુધી અમે કંઈ જમતા નથી, પાણી પીએ, ઉપવાસ છે તો કાંઈ ખાતા નથી. પણ એ મુજાવરે એમનું રોજું તોડી અને જલેબી ખાધી. શું કામ? કે સામે આવેલી સ્ત્રી છે એનું દિલ ન તૂટે. એણે કીધું કે હું ગરીબ છું, મારું કિસ્મત પણ ગરીબ છે. આવું એને દિલમાં લાગવાથી એણે જલેબી ખાધી, એનું રોજું તોડ્યું, સામે એની સ્ત્રીનું એને દિલ ન તોડ્યું. કહેવાનો મતલબ કે આપણું વ્રત ભલે તૂટે, પણ સામેનો વ્યક્તિ તમારી પાસે શું અપેક્ષા રાખીને આવ્યો છે એમનું દિલ ન તૂટે, આટલું ખાસ આપણે ધ્યાન રાખવાનું. અને જોવા માટે તો અમે ખરેખર તો તમારા દર્શન કરવા માટે એટલે વંદનીય તમે જ કહેવાય. ભગવાન તો મંદિરમાં બેઠો છે, વંદનીય છે જ, પણ આપણે એટલી સંખ્યાની અંદર આ કળી કાળની અંદર આપણે એમ કહેવાય કે આ સંખ્યાની અંદર જો દીપમાળા થતી હોય તો ખરેખર તમને પણ એવું લાગશે કે બાપુ અમને કંઈક ફૂલ ચડાવે છે, પણ કાંઈ મારે ફૂલ ચડાવવા નથી. તો આપણે જોઈએ છીએ કોઈ જગ્યાએ કોઈ વસ્તુ હાલતી નથી, અને જે કાંઈ હાલે છે આપણા ઉચડી ગામની અંદર હાલે છે. તો મારો કહેવાનો ભાવાર્થ, જેટલી સંખ્યા છે એના કરતાં પણ વધારે સંખ્યા આપણે કઈ રીતે દીપમાળાની અંદર બેસે, કઈ રીતે મંદિરે આવતી થાય. અને કથામાં પણ આપણે કીધેલું કે દર્શને નહીં જાવ તો હાલશે, પણ 100% તમે પટાંગણની અંદર તો જવાનું જ. અને હું કિશોરભાઈને વારંવાર ફોન કરી, અત્યારથી એટલા દિવસ થઈ ગયા છે ગયો છું, પણ કિશોરભાઈને એક દિવસ મેં ફોન ન કર્યો હોય એવું ક્યારેય બન્યું નહીં હોય. શું કામ? મારે કાંઈ લઈ જવું નથી અહીંથી, મારે કાંઈ તમને હવે આપવું નથી અહીંયા આગળ. પણ કહેવાનો મતલબ તમારો જે પ્રેમ જે મંદિર પ્રત્યે છે આમ નામ તમે જાળવી રાખો. આવું એને પૂછું કે ભાઈ કિશોરભાઈ મંદિરે કોઈ જાય છે? કે હા બાપુ, ઘણા બધા બેઠા હોય. બેઠા હોય તો શું કરતા હોય? કે ઘણા કાંઈકનું કાંઈક કામ કરતા હોય. ટૂંકમાં એ મંદિરે શું હોય તો ભાઈ સેવા હોય.
આડું કોઈ પણ વસ્તુ પડી હોય તેને વ્યવસ્થિત રીતે મૂકો. આ આપણી સેવા, એમાં કોઈ આપણે કાંઈ શરમ અનુભવવાની કોઈને થતી નથી. એમ હું કિશોરભાઈને વારંવાર હું જેમ પૂછતો રહું છું એમ હું પૂછતો પણ રહીશ, નહીં ભૂલી જાઉં ક્યારેય. અને કોઈ એવું પણ નહીં રાખવું કે બાપુ આપણે ભૂલી ગયા છે, કારણ કે કિસ્મતમાં તો ત્યારે જ તે સોમવારે બુધાભાઈ ત્યાં આગળ જ્યોતનો અને આખ્યાનનો પ્રોગ્રામ છે. હું કામ અમારે દીપમાળા કિસ્મતમાંથી, એટલે કિશોરભાઈને તરત યાદ કરે આ સોમવાર છે કે હા બાપુ દીપમાળા, તો દીપમાળામાં આપણે જવાનું, એટલે આપણે રાજી થઈ ગયા કે દીપમાળામાં જવાનું શું કામ, કે આટલી સંખ્યાની અંદર આપણે કોઈને કોઈ રૂપે આપણે કુદરતના દર્શન કરવા માટે જવાનું. તો આજે ભગવાન તો વંદનીય છે, એની જેમ આ જે સંખ્યા છે બહોળી સંખ્યા, શ્રોતાઓને એક જ તે આશા હોય કે વક્તા સારો હોય, વક્તાને એક જ આશા હોય કે શ્રોતા અનેક ગણા હોય. સારા તો હોય જ તે, પણ વધારેમાં વધારે શ્રોતા હોય તો જ વક્તાને કોઈ પણ વ્યક્તિ આવે અને બોલવાનું મન થાય, 100% થાય. પણ સામે સંખ્યા ભજન ગાતો હોય તો 5 જણા બેઠા હોય તો ભજન ન ઉપડે, પણ એની જગ્યાએ સામે 500 વ્યક્તિ બેઠા હોય ને આંખ બંધ કરીને ભજન જ્યારે શરૂ થઈ જાય તો એનો કોઈ સમય ભજનની પાસે પણ નથી રહેતો કે કેટલો સમય એણે ભજન ગાઈ નાખ્યું એમ. કારણ કે તાર બંધાતો હોય. જેમ તમે બધા આવો છો એમ તમારે તાર કોની સાથે બાંધવો છે? તો ભગવાન સાથે. હું કામ બાંધવો છે? અને આ તમે જે કાંઈ કરો છો કોની હાટું કરો છો? કાંઈ અમારી હાટું નહીં, કોઈ એકબીજા સાથે જે કાંઈ કોઈ પણ આ તમે જે કાંઈ પત્રિકાની અંદર લખેલી જે કાંઈ માળા છે આખી ભજો છો કોની હાટું? કે તમારા પોતાની માટે. તમે ભેગું કરો છો કોની હાટું? તમારા પોતાની માટે. આપણે કહીએ છીએ કે ત્યાં જઈશું એટલે ભગવાન આપણને લાઈનમાં ઊભા રાખીને પૂછશે, ત્યારે આપણે એને જવાબ દેવા થાય છે કે પ્રભુ અમે તારી દીપમાળા ખૂબ કરી છે. અને ઓલો છોડી પણ દેશે. કાંઈક સારો એસી વાળો ખંડ હશે ને એમાં તમને બધાને આપે, 100% આપે. દાંત કાઢવા જેવી ક્યાં વાત છે એમાં? પણ આપણે આ કર્યું છે ત્યારે આપણે ત્યાં એસી વાળા રૂમ મળે, બાકી તો ત્યાં એની પાસે બધી સગવડ છે જ. કોને કયા રૂમની અંદર માનો કે આ દાદાની વાત કરું તો એ દાદાને એ ક્યાં નાખશે? એસી વાળા રૂમમાં જ નાખશે ને. હું કઈ ખરાબ તો એને કહું નહીં, કારણ કે મારા વડીલ છે, એને સારો જ રૂમ આપશે, કારણ કે એને સારું સારું જ જમવા જોવે છે. સવારથી સાંજ સુધી એને ઠંડો રોટલો ન જોવે, ઠંડી રોટલી નહીં ચાલે, ગુલાબજાંબુ હશે તો વધારે ચાલશે. દાંત કાઢવા જેવું તમને હું ક્યારેક એને સાબિત કરાવી બે અહીંયા આગળ કોઈ માનો કે કિશોરભાઈના ભાઈના તે લગ્ન આવશે, એમાં તમે બધા આવશો ને આવશે દાદા તો ગુલાબજાંબુ કેટલા ખાઈ તમે ગણજો. આપણે કહીએ ડાયાબિટીસ હોય, ડાયાબિટીસ ગાંડાબિટીસ કોઈ વસ્તુ હોતી નથી.
એ આપણી મનની એક નબળાઈ છે. જે કાંઈ શરીરની અંદર રોગ છે એ આપણી મનની નબળાઈ છે. કારણ કે માતાઓ બહેનો ઘણા મને ત્યાં આગળ ઉતાર આવીને એવું કહેતા કે બાપુ અમારા પગ દુખતા, હાથ દુખતા, ગોઠણ દુખતા, બધું અમને દુખતું યાર. પણ ખરેખર અમને ખબર નથી પડે, કારણ કે આપણે યોગા ખૂબ કરાવ્યા છે, આપણે કથા કરી જ નથી, આપણે એકલા યોગા જ કરાવ્યા છે. હાથ પગના દુખાવા કરે શું ભાઈ? અડધી અડધી કલાક હીસ લેવડે હોય ને હાથ પગના દુખાવા શું કરે? નાબૂદ કરી દીધા ઘણાયના. અને હજી પણ એક કહેવા એટલું પણ માગું, કોઈને કાંઈ પણ તકલીફ હોય તો તમારે મને કિશોરભાઈની પાસે નંબર છે અમારો, ક્રાંતિભાઈ પાસે નંબર છે અને ઘણા બધા પાસે નંબર છે. તમારે મને વિના સંકોચે ગમે ત્યારે ફોન કરી અને કોઈ પણ પ્રશ્ન પૂછવાની છૂટ, તમને જવાબ અડધી રાત્રે પણ મળી જશે. આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. જય શ્રી રામ.
દશમાં શિવ રામેશ્વર સેતબનું.